હેલો દોસ્તો, welcome to સટીક સવાલ યુટ્યુબ ચેનલ. સચ્ચી શિક્ષા કા આધાર સટીક સવાલ. આજે આપણે arthtantra ના મહત્ત્વના ટોપિક આયોજન પંચ વિશે ચર્ચા કરીશું, જેમાં પંચવર્ષીય યોજનાનો સમાવેશ થાય છે. તો શરૂ કરીએ. ભારતનું પહેલું પંચવર્ષીય આયોજન ક્યારે શરૂ થયું અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો મિત્રો, ભારતનું પહેલું પંચવર્ષીય આયોજન ઓગણીસો ને એકાવનમાં શરૂ થયું અને તેનો આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ ક્ષેત્રમાં વિકાસ, ઔદ્યોગિકીકરણ અને મૌલિક સુવિધાઓ જેવી કે આરોગ્ય, શિક્ષણ અને પરિવહનના વિકાસ દ્વારા રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ કરવાનો હતો. આ નીતિ એક સ્વયં સંરક્ષણ આધારિત arthtantra ના નિર્માણ તરફ પ્રયાણ હતો. પંચવર્ષીય યોજનાના વિગતવાર પ્રશ્ન જવાબની ચર્ચા આગળ વધારીએ. બીજી પંચવર્ષીય આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો મિત્રો, બીજી પંચવર્ષીય આયોજન ઓગણીસો ને છપ્પનથી ઓગણીસો ને એકસઠનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના ઔદ્યોગિકીકરણને ગતિ આપવી અને ભારે ઔદ્યોગિકી ક્ષેત્રોમાં રોકાણ કરવાનો હતો. આ આયોજનના માધ્યમથી ઇલેક્ટ્રોનિક્સ, વાહન અને ધાતુઓના ઉત્પાદનમાં વૃદ્ધિ લાવવા માટે આવી, જેના મોટા ઔદ્યોગિક આધાર ઊભો થયો. ભારતના કયા પંચવર્ષીય આયોજનને હરિત ક્રાંતિ સાથે જોડવામાં આવ્યું હતું? તો ત્રીજી એટલે ઓગણીસો એકસઠથી ઓગણીસો છાસઠ અને ચોથી એટલે ઓગણીસો ઓગણસિત્તેરથી ઓગણીસો ચુમ્મોતેરની પંચવર્ષીય આયોજનને હરિત ક્રાંતિ સાથે જોડવામાં આવ્યું હતું. હરિત ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના કૃષિ ઉત્પાદનમાં ક્રાંતિ લાવવાનો હતો, ખાસ કરીને ઘઉં અને ચોખાનું ઉત્પાદન વધારવાનો હતો. આ કૃષિ ક્રાંતિ શરૂઆત નવી કૃષિ પદ્ધતિઓ, ખાતરો અને આધુનિક કૃષિ ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવ્યો. ત્રીજી પંચવર્ષીય આયોજન દરમિયાન કયા મુખ્ય પડકારોનો સામનો કરવો પડ્યો? તો ત્રીજી એટલે કે ઓગણીસો ને એકસઠથી ઓગણીસો છાસઠની પંચવર્ષીય આયોજન દરમિયાન ભારતીય arthtantra ને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો, જેમ કે ઓગણીસો ને બાસઠમાં ચીન સાથેનું યુદ્ધ, ઓગણીસો ને પાસઠમાં પાકિસ્તાન સાથેનું યુદ્ધ અને આવા અચાનક સૈન્ય ખર્ચમાં વધારો અને વિપુલ ખાદ્ય તંગી. આ પડકારોને કારણે આયોજનને અપેક્ષિત સફળતા મળી ન હતી.
ચોથી પંચવર્ષીય આયોજનમાં કયા ક્ષેત્રમાં વિશેષ ભાર મૂકવામાં આવ્યો? તો મિત્રો, ચોથી પંચવર્ષીય યોજના ઓગણીસો ને ઓગણસિત્તેરથી ઓગણીસો ચુમ્મોતેરની પંચવર્ષીય આયોજનના કૃષિ ક્ષેત્રમાં ખાસ ભાર મૂકવામાં આવ્યો. કૃષિ ઉત્પાદનમાં વધારા માટે હરિત ક્રાંતિની શરૂઆત કરવામાં આવી. આ ઉપરાંત ઔદ્યોગિકરણ અને ધનપ્રધાન ક્ષેત્રોના વિકાસને આગળ ધપાવવા માટે પણ પ્રયાસો કરવામાં આવ્યા. તેના પછી નેક્સ્ટ જોઈએ, પાંચમા પંચવર્ષીય આયોજનની કઈ યોજના ગરીબી હટાવોના નાણા નામથી જાણીતી છે? ઓગણીસો ને ચુમ્મોતેરથી ઓગણીસો ને ઓગણસિત્તેરની પંચવર્ષીય આયોજનની ગરીબી હટાવો યોજના ખાસ જાણીતી છે. તે સમયે વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ આ નારા સાથે ગરીબીનો નાશ કરવાનો ઉદ્દેશ વ્યક્ત કર્યો હતો. આ યોજનાના મુખ્યત્વે ગરીબ વર્ગના લોકો માટે રોજગારી અને આરોગ્યને પ્રમુખતા આપવી, પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે રચાઈ હતી. ભારતમાં ઓગણીસો ને એકાણુંમાં કરવામાં આવેલા આર્થિક સુધારાઓથી કયા પંચવર્ષીય આયોજનને અસર થઈ? તો આર્થિક સુધારાઓ આઠમી એટલે ઓગણીસો ને બાણુંથી ઓગણીસો સત્તાણુંના પંચવર્ષીય આયોજન દરમિયાન અમલમાં આવ્યા હતા. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય અર્થતંત્રના ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ તરફ આગળ વધારવાનું હતું. આ યોજનાના કારણે નીતિગત સ્તરે ઔદ્યોગિક મલ્ટીનેશનલ કંપનીઓનું ભારણ વધ્યું અને લાયસન્સ રાજ ઉચ્ચ કક્ષા પર પહોંચ્યું. ત્યાર પછીનો ક્વેશ્ચન, વિશ્વમાં મહામારી દરમિયાન પંચવર્ષીય આયોજન હેઠળ ભારતીય અર્થતંત્રને ફરી ઊભું કરવાની નીતિઓ બનાવવામાં આવી. તો બે હજાર વીસથી બે હજાર એકવીસ દરમિયાન શરૂ થયેલી મહામારી દરમિયાન ઓગણીસ ચૌદમું પંચવર્ષીય આયોજન કરી કાર્યરત થયું. કોરોના મહામારીના કારણે ભારતીય અર્થતંત્રને ઘણું નુકસાન થયું હતું. આ સમયગાળા દરમિયાન નાણાકીય પ્રોત્સાહન પેકેજો, ડિજિટલ ઇન્ડિયા અભિયાન અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે નીતિઓ અપનાવવામાં આવી. હવે પછીનો ક્વેશ્ચન જોઈએ, મહાલનોબિસ મોડેલ કયા પંચવર્ષીય આયોજન સાથે જોડાયેલ છે?
તો મિત્રો, મહાલનોબિસ મોડેલ બીજા એટલે કે ઓગણીસો ને છપ્પનથી ઓગણીસો ને એકસઠના પંચવર્ષીય આયોજન સાથે જોડાયેલું છે. આ મોડેલ ભારતના અર્થશાસ્ત્રી પ્રોફેસર પીસી મહાલનોબિસ દ્વારા વિકસિત કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ઔદ્યોગિક વિકાસ અને મોટા ભારે ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો હતો. Thank you મિત્રો, જય હિન્દ. આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.